જામનગરના કુખ્યાત દિવરાજસિ ચૌહાણની પોલીસે ધરપકડ કરી છે પટેલ કોલોની શેરી નંબર નવમાં માં રહેતી મહિલાનું મકાન બળજબરીથી ખાલી કરાવવા તોડફોડ કરવા અને પચાસ હજાર રૂપિયાની ખંડણી માગવાના આરોપમાં તેની સામે ગુનો નોંધાયો હતો પોલીસે ગુનો નોંધી આરોપીની અટકાયત કરી અને વધુ પૂછપરછ બાદ તેને અદાલત સમક્ષ રજૂ કરવામાં આવશે એક મહિલા ફરિયાદી દ્વારા ફરિયાદ આપવામાં આવેલી હતી જેમાં અલગ અલગ ચાર આરોપીઓ વિરુદ્ધ તેમને ઘરે આવી ઘરમાં તોડફોડ કરી ધમકીઓ આપી અને એમની પાસેથી પચાસ હજાર રૂપિયાની માંગણી કરવાની એક્સ્ટ્રોશનની ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી આ ફરિયાદને અનુલક્ષીને જે આરોપી છે દિવ્ય રાજ ઉર્ફે દીવલો ડોન મંગલ ચૌહાણ એનું ગઈકાલે જામનગર સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા ટક કરવામાં આવેલો છે અને તેને આગળની કાર્યવાહી માટે કોર્ટમાં રજૂ કરી અને પોલીસ કસ્ટડી માટેની તજવીજ ચાલુ છે દિવ્યરાજ ઉર્ફે દિવલુ ડોન છે તેના અલગ અલગ સિટી બી ડિવિઝનના સિટી સી ડિવિઝનના અને સિટી એ ડિવિઝનના અલગ અલગ ગુનાઓ મળીને આશરે પચાસ થી વધારે ગુનાઓ જામનગરમાં દાખલ થયેલા છે અને અગાઉ તેને લગભગ આશરે પાંચ વખત એની પાસા કલમ હેઠળ અટકાયત કરીને જેલ હવાલે કરવામાં આવેલો છે અને જે તાજેતરમાં છે ગુનાઓમાંથી જેલમાંથી જામીન મુક્ત થયેલો હતો અને ત્યારબાદ આ ગુનો છે